પાણીગેટમાં ઘરમાં ચાલતા જુગાર પર પીસીબીની રેડ, આઠ ખેલાડીઓ ઝડપાયા. પાણીગેટ વિસ્તારમાં રહેણાંક મકાનમાં ધમધમતા જુગાર પર પીસીબી પોલીસની ટીમે રેડ કરી હતી, ત્યારે સ્થળ પરથી જુગાર રમાડનાર સહિત આઠ ખેલાયા ઝડપાઈ ગયા હતા. પોલીસ દ્વારા જુગારીઓની અંગઝડતી તથા દાવ પર લાગેલી રોકડ રકમ અને આઠ મોબાઈલ મળી એક પોઈન્ટ તોતેર લાખનો મુદ્દામાલ કબજે કરીને પાણીગેટ પોલીસને સોંપ્યો છે. વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલી પોમલી ફળિયા સાઈનાથ જિમ્નેશિયમની બાજુમાં રહેતો રાજુ ગજાનંદ શિંદે પોતાના મકાનમાં વ્યક્તિ દીઠ રૂપિયા બસો કમિશન લઈને બહારથી લોકોને બોલાવી જુગાર રમાડે છે તેવી બાતમી પીસીબી પોલીસને મળી હતી અને હાલમાં પણ જુગાર રમી રહ્યા છે, જેથી પીસીબી પોલીસની ટીમે બાતમી મુજબ સ્થળ પર રેડ કરી હતી. પોલીસને જોઈને જુગારીઓમાં દોડધામ મચી ગઈ હતી, જેમાં જુગાર રમાડનાર રાજુ સહિત ગજાનંદ શિંદે, જાવેદ નજુમુદ્દીન મલિક, ધર્મેશ રમેશ ગોહિલ, નયન ઉર્ફે વિશાલ ગોપાલ કહાર, સાગર કંચન માછી, પવન આનંદરાવ સિરસાટ, વિનોદ જીવન પટેલ અને ચંદ્રકાંત કાશીરાવ આહિરને ઝડપી પાડ્યા હતા. પોલીસે ઝડપી પાડેલા આઠ જુગારીઓની અંગઝડતી તથા દાવ પર લાગેલી રોકડ રકમ એક પોઈન્ટ બે લાખ, આઠ મોબાઈલ સિત્તેર હજાર મળી રૂપિયા એક પોઈન્ટ તોતેર લાખની મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી માટે પાણીગેટ પોલીસને સોંપવામાં આવ્યો છે.